સમાચારો પર તો કચ્છમાં શરૂ થનારા રણોત્સવમાં મુખ્યમંત્રી જશે. ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે મુખ્યમંત્રી ધોરડો ખાતે હાજરી આપવાના છે. આગામી વીસ ફેબ્રુઆરી સુધી રણોત્સવ ચાલશે. રણોત્સવમાં સામેલ થતા પહેલા મુખ્યમંત્રીની આ એક્સ પોસ્ટ પણ સામે આવી છે. એક્સ પોસ્ટમાં મુખ્યમંત્રીએ લોકોને કચ્છ રણોત્સવની મુલાકાત લેવા માટેની અપીલ પણ કરી છે. રાજ્ય સહિત દેશ વિદેશના લોકોએ પણ મુખ્યમંત્રીની અપીલને આવકારી છે અને તમામ લોકોએ મુખ્યમંત્રીની આ એક્સપોસ્ટ જે સામે આવી છે, આખી દુનિયા જેની રાહ જોવે છે, રણોત્સવ આવી ચૂક્યો છે. હું તો આવતીકાલે ધોરડો જઈ રહ્યો છું, તમે પણ આવશો ને? ક્ષિતિજે દૂર દૂર સુધી નજર કરીએ ત્યાં સુધી અફાટ સફેદ રણ. ધોરડોની ધરતીમાં અજબ ખુમાર છે, તેને હવામાં જાણે અલખનો પોકાર છે. રણોત્સવમાં કચ્છી ભૂંગાઓમાં રહેવાનો અનુભવ પણ છે અને ભાતીગળ કલાનો ખજાનો પણ છે. અહીંયા પરંપરાગત ભોજનનો રસથાળ પણ છે અને અહીંયા એડવેન્ચર એક્ટિવિટીઝની થ્રિલ પણ છે. સાંસ્કૃતિક કાર્યક્રમો, lights and sound show, kids play area જેવા આકર્ષણો પણ છે અને સાથે સાથે Dholavira road through heaven, Lakhpat માતાનો મઢ, નારાયણ સરોવર, કાળો ડુંગર, સ્મૃતિવન, માંડવી, આ બધા જ સ્થળો કચ્છની ટ્રીપને યાદગાર બનાવી દે તેવા છે. રણોત્સવ આગામી વીસ ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે, તેની મુલાકાત લેવાનું ચૂકશો નહીં અને આ વાત મુખ્યમંત્રી દ્વારા એક્સપોસ્ટમાં લખવામાં આવી છે.